નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. લકઝરી બસમાં થતી દારૂની હેરાફેરીનો પર્દાફાશ કરી વિદેશી દારૂના જથ્થા સાથે પાંચ આરોપીઓને ઝડપી પાડતી જરોદ પોલીસ. જે અનુસંધાને જે બારોટે પોલીસ ઇન્સ્પેક્ટર પોલીસ સ્ટેશનના પોલીસ માણસોની અલગ અલગ ટીમો બનાવી પોલીસ માણસોને પોતાના બાતમીદારોને એક્ટિવ કરી દારૂ જુગારના કેસો શોધી કાઢવા માટે જરૂરી વાહન ચેકિંગ તેમજ પેટ્રોલિંગ કરવા સૂચના અને માર્ગદર્શન આપી અલગ અલગ ટીમો બનાવી હતી. જે આધારે ગઈ રાત્રે તારીખ એકત્રીસ ત્રણ બે હજાર પચીસના રોજ જરોદ પોલીસ સ્ટેશનના અધિકારી કર્મચારીઓ રાત્રિના રેફરલ ચોકડી ખાતે વાહન ચેકિંગ કામગીરી હાથ ધરી હતી. તે દરમિયાન જે એ બારોટ પોલીસ ઇન્સ્પેક્ટર નાઓના બાતમીદારથી હકીકત બાતમી મળી હતી કે ભીલવાડા રાજસ્થાનથી મુંબઈ જતી વિશ્વકર્મા લક્ઝરી બસ, જેનો રજિસ્ટર નંબર એમપી ચુમ્માલીસ પી પંચોતેર અગિયારની પાછળના ભાગે સામાન મૂકવાની ડિક્કીમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ભરીને આવનાર છે. જે બાતમી હકીકતના આધારે પોલીસ સ્ટાફના માણસોએ બે પંચોના માણસો સાથે નાકાબંધી કરી ઉપરોક્ત બાતમી વર્ણનવાળી લક્ઝરી બસને પકડી પાડી બસની ડિક્કીમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો મળી આવતા કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જે અનુસંધાને જરોદ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટ મુજબ ગુનો નોંધી, જેમાં પકડાયેલ આરોપી ડ્રાઈવર હતો રાધેશ્યામ શાંતિદાસ વૈષ્ણવ, રહે ગુરતાલ, તાલુકો સહારા, જિલ્લો ભીલવાડા, રાજસ્થાન. ડ્રાઈવર શ્યામલાલ કાંતુલાલ વૈષ્ણવ, રહે બડા રવાલા, મદારા, રાજમંદ, રાજસ્થાન. કંડક્ટર નાથુલાલ કિશોરજી કુંભાર, રહે તાણા, પોસ્ટ ભોપાલ, સાગર, ચિત્તોરગઢ. હરિરામ લાલારામ મેઘવાલ, રહે શોભાવાસ, નાદેશવાસ, ઉદયપુર, રાજસ્થાન. પાંચમો આરોપી શંકરલાલ ડાલુજી મેઘવાલ, રહે દાદિયા, મંજાવડી, ગોગુંદા, રાજસ્થાન. આમ આ લોકો પાસેથી કબજા કરવામાં આવેલો મુદ્દામાલ કિંમત રૂપિયા છાસઠ હજાર બસો ચાલીસ, અંગ ઝડપીના રૂપિયા અઢાર હજાર, ભારતીય બનાવટની દારૂની બોટલો એકસો ચુમ્માલીસ નંગ, રોકડા રૂપિયા નવ હજાર છસો સિત્તેર, લક્ઝરી બસની કિંમત રૂપિયા પંદર લાખ, આમ ટોટલ કિંમત રૂપિયા પંદર લાખ ત્રાણું હજાર નવસો દસ રૂપિયાનો મુદ્દામાલ સાથે જરોદ પોલીસ સ્ટેશને આ પ્રોહિબિશન એક્ટ મુજબ ગુનો નોંધી આગળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તો આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, આ વિડીયોને વધુમાં વધુ શેર કરો. બ્યુરો રિપોર્ટ પંકજ વસાવા, વાઘોડિયા, જરોદ.